પારડીના પરીયા ગામે ઘર આંગણે બાંધેલ પાલતુ ડોગ ઉપર દીપડાએ હુમલો કર્યો. પારડીના પરીયા ગામે ઘર આંગણામાં બાંધેલા પાલતુ ડોગ ઉપર દીપડાએ હુમલો કરતા ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. કૂતરાનો અવાજ સાંભળી મકાન માલિક ઉઠી જતા શ્વાનને મૂકી દીપડાએ ભાગવું પડ્યું હતું. પરિયા બડવાડી ફળિયા ખાતે રહેતા પ્રીતેશ ઉર્ફે પપ્પુ પટેલના ઘરે એક શ્વાન પાળેલ છે, જે શ્વાન ગત રાત્રે ઘર આંગણામાં બાંધ્યું હતું. ત્યારે મળસ્કે 3એક વાગ્યાના આસપાસ એક દીપડો આવ્યો હતો અને શિકાર માટે શ્વાનના ગળામાં દીપડાએ પકડી લેતા કૂતરાએ અવાજ કર્યો હતો, જે સાંભળી પ્રીતેશ જાગી જઈ બહાર આવી દીપડાને જોતા તેઓ ગભરાઈ ગયા હતા અને ત્યાં પડેલો પાવડો છૂટો મારતા દીપડો શ્વાન છોડી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. દીપડાના હુમલાને લઈ પરિવાર અને ગામમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ બાબતે માજી સરપંચ દીક્ષાંત સાથે પ્રિતેશે પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. વન વિભાગની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી દીપડાના પંજાના નિશાનની તપાસ કરી પાંજરું ગોઠવ્યું હતું. ત્યારે વારંવાર દીપડાઓ રહેણાંક વિસ્તાર તરફ આવી ચડતા લોકો રાત્રિના સાચવીને બહાર નીકળે તે જરૂરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.